વાણિયા ભીલનું બસું કહેવાય. હા, જોઈ લો, અસલ ભીલના બસા છે. વાણિયા તારી જેવા તો એવા રોજ વાણિયા ભટકાય જંગલમાં. એમને જો વાણિયા છે ભીલના બસા બીવે ને તો તો જંગલમાં રહી જ ન શકે. વાહ, જો હવે ભીલ હામા થયા વાણિયાને. વાણિયા તારું કામ નહીં. વાણિયા એ વાત ખોટી. ભીલ કોઈને નમ્યા નથી અને નમે નહીં ભીલ. બાર બાર ભીલ બાપુ નમો કઈ ભીલ બાપુ ને. વાહ વાહ, વાણિયા વાણિયા વાણિયાને તો નમે જ નહીં ભીલ. ભીલ કોઈ વાણિયાને નમ્યા નથી અને નમે નહીં.
હાલો વાણિયા, તારાથી અસર ન થાય કોઈને.
બસ બસ બસ, શાબાશ ભીલ શાબાશ. ટેલિંગમાં નીકળેલા હો વાણિયા ભીલનો બસું.
વાણિયા તારું કામ નહીં.
અરે વાણિયાનું કામ નહીં. વાણિયા તો
અરે વાણિયા તારું કામ નહીં.
આવા વાણિયા તો રોજ શિકારે ભટકાય એમને. નો નમે નો.
અરે
એ તમને એ ભીલ પાસે નમાડશે. તમારે ભીલને નમવું પડે વાણિયા. નો નમે એ નો થાય, નો નમાડો, એ નમે નહીં, એ નમ્યો ન કહેવાય. અહીંયા ખૂટ્યા નથી હો વાણિયા.
માલ માલ માલ.
હવે ભીલ કુળ હાસું થયું હો વાણિયા, તને નહીં ફાવવા દે. એમ જો વાણિયા જંગલમાં દાબ દઈ જાય ને તો કેમ રહેવાય જંગલમાં?
હાલ.
અને વાણિયા છે ને કઈ ભીલડા બીવે બીવે જ નહીં હો. વાહ વાહ, હવે હાસો ભીલ આવ્યો.
વાણિયા તો થાકી જવાનો હોય, નમશે નહીં. એ નમ્યા નથી, નમશે નહીં કોઈને. ના પાડ, ના પાડ ભીલ, ના પાડ. વાણિયાને નમવાનું ન હોય, કહી દે. વાહ વાહ ભીલા રાજા વાહ. આવા તો એને રાતના મસર કરડે વાણિયા જેવા તો. વાણિયાને કઈ ભીલ નમે? તમારો માર તો એને મસર જેવો લાગે. વાહ ભીલા રાજા વાહ વાહ. તમે વાણિયા ગમે એમ કરો તો ભીલ તમને ન નમે હો. હજુ એને જંગલની એક્શન તો હજુ આવી જ નથી. વાહ વાહ. નો નમે નો, એ નોઠાડે ન, ગમે એમ કરો તો નો નમે ભીલ રાજા. એની હાથે તો નમે જ નહીં, નોઠાડે નમાડો તો નો નમે. એ તમારે કીધે તો નમે જ નહીં, એને નમવું છે ને તારે એની હાથે ભગવાનને નમી જશે. અને વાણિયાને કઈ ભીલ નમે તો તો જંગલમાં ભીલા રાજા કહેવાય નહીં. નો નમે વાણિયા, વાણિયા રવા દે તું. કોડાના મહેમાન શંકરભાઈ જોવાયા છે, 100 રૂપિયા રામાપીરના દિવલમાં આપે છે. બોલો રામા પીરની જય.
ભીલડી બાકી રજે લાગે.
અરે આ અત્યારે હું રાજપૂતનો દીકરો, કોઈ અક્ષત્રિય ઉપર હાથ ના ઉપાડું, પણ એના કર્મ નું ભાન તો મારે આપવું પડે. અરે ભીલડી, તું અક્ષત્રિયની જાત છો, હું રાજપૂતનો દીકરો છું. અમારાથી કોઈ અક્ષત્રિય ઉપર હાથ ન ઉપાડાય, માટે હું તને જીવન આપું છું. પણ એવું ન માનતી ભીલડી, આ તારું જે જીવતર વધ્યું એ રામના નામ ઉપર રામ ભજનમાં વિતાવજે ભીલડી.
એક 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
બોલો રામા પીરની જય. બોલો હિન્દ.
લાખાભાઈ પશવાભાઈ 200 રૂપિયા દિવાલમાં આપે છે. બોલો રામા પીરની જય.
અરે હા, અત્યારે મારા પિતાશ્રીએ બધા સગા સંબંધી બધા રાજવાડામાં કંકુતરી મેકલાવી, પણ મારી બેન સગુણાને કંકુતરી નથી મેકલી. તો હું રાજમાંથી રત્નાને બોલાવું અને રત્નાને મારી બેન સગુણાને તેડવા મેકલું. હે આજ રામ દે બોલાવે રતન આવજે રે, આવજે રાજને દરબાર, રાજમાં પડ્યા તારા કામ. રામદેવ બોલાવે રતન આવજે રે.
હાલો હાલો. યાદ રામો દેવ બોલાવે રતન આવ્યો રે, એ આવ્યો રણુ જામો ચાલ, રામો દેવ બોલાવે રતન આવ્યો રે. આજે રતનો આવીને પીરને ચરણે નમે, એ નમણું કરે વારંવાર, રતનો આવીને પીરને ચરણે નમે. અરે બાપા, અત્યારે મને બોલાવવાનું, મેં કોઈની રંજાડ નથી કરી, કોઈની રાડ નથી, શા માટે મને બોલાયો છે?
અરે રત્ના,
અરે હા બાપા.
અત્યારે હું તને કંકોત્રી લખી દઉં. એ કંકોત્રી લઈ અને તારા બેન સગુણાને તેડવા જવાનું છે, એટલા માટે બોલાયો છે.
અરે બાપા, બેન સગુણાને તેડવા જવાનું, એનું સાસરું 360 ગૌ છે, તો હું કઈ રીતે જાઉં અને કઈ રીતે આવું?
અરે રત્ના, તારી પાસે સાંઢું કેટલી છે?
અરે બાપા, મારી પાસે 360 છે.
અરે રત્ના, તો એમાંથી સારામાં સારી સાંડ કઈ છે?
અરે બાબા, મારી પાસે સારામાં સારી એક મન વેગી અને એક ભવન વેગી બે સાઈન છે.